હા, વિચારો મિત્રો, કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા ક્લાર્ક જ કલેક્ટરની ખોટી સહી કરી અને ખોટા દસ્તાવેજ બનાવી છેતરપિંડી કરે તો એ કર્મચારી પર વિશ્વાસ ક્યાંથી રહે? મિત્રો, આ શખ્સ બીજું કોઈ નહીં પરંતુ અનિલ કુમાર કરેણ છે, જેને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પશ્ચિમ કચ્છ-ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીએ બનાસકાંઠાના પાલનપુરના લાલાવાડામાં રહેતા અનિલ કુમારને લાલાવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી પાસેથી પકડી પાડ્યો હતો અને તેને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. આવું કામ એક વ્યક્તિના હાથે થવું ખૂબ જ નવાઈની વાત છે. એટલે સફેદ શર્ટમાં દેખાતા આ અનિલનો ઇતિહાસ કેટલો કાળો છે, આ કેસમાં બીજું કોણ કોણ સામેલ છે તેની તપાસ પોલીસ કરી રહી છે. એટલે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે. પરંતુ કલેક્ટર સાહેબના નામે સહી કરવાથી કેટલી મોટી અને ઘાતક ઘટનાઓ બની શકે છે તે ખૂબ જ ચિંતાનો વિષય છે, જેને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ. અને આ કિસ્સામાં કંઈ શંકાસ્પદ લાગતું હોય તો કોમેન્ટમાં જણાવજો.